સેવાકીય પ્રવૃત્તિમાં ચેલન ઝીળવાનો કામ કરવાનો અમુક વ્યક્તિ સામે ચેલન ઝીલવાનો છેલ્લા ત્રણ ચાર દિવસ જે મોરબીની પોઝિશન છે એમાં નુકસાની હતી તેમાં હું સોમ મગર ગાંધીનગર હતો ત્યારે અહીંયા જે જરૂરિયાત મોરબીની પ્રજા પાસે હું કદાચ ક્ષમા માગું છું કે જે ખાડા હે પાણી હે ઘટેવું પે એના કામ તાત્કાલિક ચાલુ કરી દીધું પણ અહીંયા જોતો હતો હું ગાંધીનગરમાં અહીંયા વિડીયોમાં કે જે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા ગમે ત્યાં મોરબીની પ્રજાને ઉશ્કેરવાનું અહીંયાની ગુજરાતમાં ઉશ્કેરવાનો ધંધો કરે એક વિસાવદરની સીટ આવી એમાં તો ગોપાલભાઈ અહીંયા આવશે ને ગોપાલભાઈ આમ છે ને ગોપાલભાઈ વારી ફાશે એટલે એનો વિડીયો જોયા પછી મને એમ થયું કે છેલ્લા બે વરાથી હું જોઉં છું ભાઈ શ્રી ગોપાલભાઈ પહેલાં તમે બોલ્યા હીરાબા વખતે હીરાબાનું બોલ્યા એ તો કોઈ રાજકારણમાં નથી સ્ટેટમેન્ટ નથી નરેન્દ્રભાઈ મોદીનું બોલો અમિતભાઈનું બોલો તમામ નેતાનું બોલો અને તમે એમ કહો કે કાંતિભાઈએ સ્ટેટમેન્ટ આપ્યું એટલે પેટમાં તેલ રેડાય છે પેટમાં તેલ નથી રેડાતું મેં સાચી વાત કરી છે તારે તમે આવો આમાં પ્રોસિજર હોય તમે એકવાર ચૂંટાણા હું વાર લઈ રહ્યો છું આપણે બંને આવતા સોમવારે માનનીય અધ્યક્ષશ્રીની અહીંયા જઈ બે આપણે રાજીનામું દીધી રાજીનામું દીધા પછી ચૂંટણી આવશે અહીંયા વિશાબેરની ચૂંટણીમાં અમારા કાર્યકર્તા લડશે ને તમારા કાર્યકર્તા લડશે અહીંયા આપણે બેને લડવાનું એટલે તમને ખબર પડી જાય કે અહીંયા ગોપાલભાઈના નામે ધમકી દઈએ ને ઉછેરવાના ધંધા બંધ કરે અને હું તો જીવાણનો પાકો હું અઠ્ઠાણુંમાં પણ આ મોરબીના યાર્ડ માટે હું બોલ્યો તો કાંઈ જમીન જાય તો મારા બાપમાં ફેર હોય એ જમીન નથી જવા દીધી મારા ઉપર એકસો વીસ પીએસ ગયો મને મોરબીના કાર્યકર્તા ઉપર વિશ્વાસ છે કે મારી ચેલેન્જ ઝીલી હશે શું કામ કે એક વાર હરાવ્યા પછી પાંચે પાંચ વર મેં કામ કરી કે કામ ગામના કામ એટલે મને વિશ્વાસ છે તમે અહીંયા આવો તમારા આમ આદમીના તમામ ભારતના નેતા આવે અને અહીંયા મોરબીના મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા મતદારોનો વેપારી અને આપણે બેને ચૂંટણી લડવાની છે અને જો એમાં તમે પાછા પીડ્યા તો તમારાય બાપમાં ફેર અને મારાય બાપમાં ફેર હે આવતા સોમવારે તમે આવો શંકરભાઈની આ આપણે બંને રાજીનામું દઈ અને રાજીનામા દઈએ પછી ચૂંટણી બેને લડવાનું અને હું હારું તો તમને બે કરોડ દેવાના એમાં કંઈ ખોટી વાત નથી મારી પેટમાં ગયા પણ આ બધું બંધ કરો તમે એક સીટ આવી વિસાવદનની એમાં તો આખા ગુજરાતના કાર્યકર્તાએ ઉપાડો લીધો ઉછાળવાના ધંધા ઉશ્કેરવાના ધંધા જેમ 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 બોલવાના ધંધા ગોપાલભાઈ આવે છે આમ કઈ ગોપાલભાઈ એવું કઈ હવે છે આવી જાય અહીંયા ત્યાં હું ના પાડું અને આવી જાઓ સોમવારે રાજીનામું દેવા અને મારી તૈયાર છે તૈયારી છે